સમગ્ર ગુજરાત અને દેશભરમાં ૭૯મા સ્વતંત્રતા દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં આ પર્વની ઉજવણી માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી હતી, જેમાં લોકો દેશભક્તિના રંગે રંગાયેલા જોવા મળ્યા હતા. આ ઉજવણીનો મુખ્ય કાર્યક્રમ સુઈગામ પાસે આવેલી નડાબેટ બોર્ડર પર યોજાયો હતો. અહીં બોર્ડર સિક્યોરિટી ફોર્સ આઈજી અભિષેક પાઠકે ધ્વજવંદન કર્યું હતું. જનગણ મનના રાષ્ટ્રગાન સાથે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સેનાના જવાનોની સાથે ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન બાદ દેશભક્તિના માહોલમાં એક બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર કહેવાતા નડાબેટ ખાતે આજે 15મી ઓગસ્ટના દિવસે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો, જે બીએસએફના અધિકારી અભિષેક પાઠક સાહેબ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ કરી અને અહીં ઘણા બધા લોકો આવતા હોય છે બહારથી. આ નડાબેટ ટુરિઝમમાં દર વર્ષે આ 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટના દિવસે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવતો હોય છે. અહીં નડાબેટ ટુરિઝમમાં દેશ વિદેશથી લોકો આવતા હોય છે. ભારતના ખૂણે ખૂણેથી લોકો એ નડાબેટ ટુરિઝમનો લાભ લે છે અને અહીં થોડા જ અંતરે નડેશ્વરી માતાનું ભવ્ય મંદિર આવેલું છે, જ્યાં લોકો 15મી ઓગસ્ટની સાથે સાથે દર્શન કરી પોતાની ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે આજે અહીં બીએસએફના જાબાઝ જવાનો દ્વારા જે પરેડ કરવામાં આવી તેમજ બાઇક રાઇડરો દ્વારા જે બાઇક રેલી કરવામાં આવી એ જોઈ અને લોકો પણ અહીં જે ખુશ જોવા મળ્યા અને બીએસએફ દ્વારા વારંવાર આ વિસ્તારની અંદર કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. અને જ્યારે આ વિસ્તારની અંદર શંકરભાઈ ચૌધરી જ્યારે આ વિસ્તારની અંદર સત્તા ઉપર હતા ત્યારે આ નડાબેટ ટુરિઝમ વિકસાવવામાં એમની મહત્વની ભૂમિકા છે, જ્યાં આગળ અહીં જંગલમાં મંગલ બનાવવામાં એમની મહત્વની ભૂમિકા છે. અને કે કહી શકાય કે અહીં અનેક લોકો બહારથી આવતા હોય છે. અનેક લોકોને જે અહીં નડાબેટ ટુરિઝમના બીએસએફ જવાનો સાથે અહીંથી થોડા જ અંતરે ભારત પાકિસ્તાન બોર્ડર આવેલી છે, જ્યાં પણ લોકોને જવા માટે છૂટ હોય છે અને લોકો જે ઝીરો પોઈન્ટ કહેવામાં આવે છે, જ્યાં લોકો પોતે ઝીરો પોઈન્ટના નડાબેટ બોર્ડરના ભારત પાકિસ્તાન બોર્ડરના દર્શન કરી અને પોતાને ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે આજે કહી શકાય કે બીએસએફના જવાનો દ્વારા જે પરેડ કરવામાં આવી, જે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો, જે બાઇક રાઇડરો દ્વારા રેલી કરવામાં આવી, આ જોઈને લોકો અહીં કને ખુશખુશાલ જોવા મળ્યા. Babubhai Chaudhary, BK news channel, Bhabhar, Banaskantha.